નમસ્કાર મિત્રો, આજે આ સુરજસિંહ અને વિજયસિંહને ગાંગી કહે છે કે મહારાજ, આપણી પ્રજાની આવી હાલત મારાથી જોવાતી નથી અને હવે જો ખાલી એક બે દિવસ અનાજ વગર વીતી ગયા ને તો મહારાજ અહીંયા લાશોના ઢગલા ખડકાઈ જશે અને શમશાનમાં લાશોને બાળવા માટે લાકડા પણ ખૂટી જશે. એટલા માટે હું જે કહું છું ને એ મને કરવા દો, મને પેલા દુષ્ટ રાજાને વચન આપી દેવા દો. અને ત્યારે આટલું કહીને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ બંને રાજા ઘોડે સવાર થઈ અને એ બાજુ નીકળ્યા છે. પરંતુ ગાંગી દુશ્મન રાજાની પાસે જઈને કહે છે કે હે રાજન, હું મારી સ્વર્ગવાસ માતાની સોગંદ ખાઈને કહું છું કે આ ધરતી ઉપર જ્યાં સુધી વરસાદનું એક ટીમ્પુએ નહીં પડે ને ત્યાં સુધી હું મારી કામરૂ દેશની કોઈ જ વિદ્યાનો પ્રયોગ નહીં કરું અને હું એક સાધારણ મનુષ્યની જેમ મારી જિંદગી જીવીશ. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજા રાજીનો રેડ થઈ ગયો અને તે ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે ગાંગી, તને ખબર છે મેં તારી પાસેથી આવું વચન કેમ લેવડાવ્યું છે? ત્યારે ગાંગી કહે છે કે મારે એ બધું નથી સાંભળવું, હવે આ બળદગાડા વિજયસિંહના રજવાડા તરફ રવાના કરો, નહીતર હે રાજન, જો તમે આ વચનનું પાલન નહીં કરો ને તો હું પણ મારા વચનનું પાલન નહીં કરું. ત્યારે મહારાજ કહે છે કે વચનનો હું પાકો છું અને આ બળદગાડા હવે વિજયસિંહના રજવાડામાં રવાના કરો. ત્યારે હવે એક એક કરી અને 50-50 બળદગાડા આ વિજયસિંહના રજવાડા તરફ ચાલ્યા. ત્યારે આ બાજુ સુરજસિંહ ને વિજયસિંહ બંને ત્યાં પહોંચે છે અને પહોંચીને જુએ છે તો બળદગાડા વિજયસિંહના રજવાડા તરફ હવે આગળ વધી રહ્યા છે. ત્યારે સુરજસિંહ કહેવા લાગ્યા કે મિત્ર, આ બળદગાડા રજવાડા તરફ વળ્યા છે એનો મતલબ એ છે કે ગાંગી પેલા દુષ્ટ રાજાના વચને બંધાઈ ગઈ છે અને હવે ખબર નહીં તે ગાંગીને વચને બાંધી અને તે કઈ આપત્તિ ઊભી કરશે. એક બાજુ દુકાળ ભરડો લઈ રહ્યો છે અને બીજી બાજુ આવા દુશ્મનો કે જે સહારો આપવાને બદલે વધારે દુશ્મનાવટ કરી રહ્યા છે. ત્યારે વિજયસિંહ કહે છે કે ચાલો એમની પાસે જઈએ તો ખરા. અને પછી બંને રાજાઓ ઘોડે સવાર થઈ અને આ ગાંગી અને આ દુશ્મન રાજા જ્યાં ઊભા હતા ત્યાં પહોંચે છે અને ત્યાં આવીને કહેવા લાગ્યા કે હે મિત્ર, તમે અમારા રજવાડામાં 50 બળદગાડા મોકલો એ માટે મેં સંદેશ મોકલ્યો હતો, પરંતુ તમે મારા સંદેશનો કોઈ જવાબ ના આપ્યો અને આ બધું શું છે? ત્યારે આ રાજા કહે છે કે મેં 50 બળદગાડા મોકલી દીધા છે અને એ બધા જ બળદગાડાઓમાં અનાજ ભરપૂર ભરેલું છે અને લગભગ 4-5 મહિના સુધી તમારા રજવાડામાં અનાજ ખૂટશે નહીં. પરંતુ મારું કહેવું એમ છે કે આ ગાંગી રહીને એણે મને વચન આપ્યું છે, એટલે હવે જ્યાં સુધી ધરતી ઉપર એક વરસાદનું ટીમ્પુએ ના પડે ત્યાં સુધી તે કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ નહીં કરે.
ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, શું તે સાચે જ આવું વચન આપી દીધું? ત્યારે ગાંગી કહે છે કે હા મહારાજ, વચન મેં આપી દીધું છે, કારણ કે આજે આ મહારાજને જો આવું વચન ના આપું ને તો આપણા રજવાડામાં કોઈના ભાઈ, કોઈની બહેન, કોઈના મા બાપ અને કોઈના સંતાનો મરી રહ્યા છે એ મારાથી જોયું નથી જતું, એટલા માટે તો મેં આ રાજાને વચન આપી દીધું છે. ત્યારે સુરજસિંહ કહે છે કે પણ તમારે મદદ કરવી હતી તો આમ જ કરી દેવી હતી, આમ આ રીતે ગાંગી પાસેથી વચન લેવાની શી જરૂર હતી? ત્યારે આ રાજા અત્યારે પોતાની ચતુરાઈ વાપરે છે અને તે કહેવા લાગ્યો કે મેં એટલા માટે ખાલી આ ગાંગી પાસેથી એવું વચન લીધું છે, કેમ કે અમારા આજુબાજુના જે રજવાડાઓ છે ને એ ગાંગીના ભયથી ડરેલા છે અને એમને બધાને એમ છે કે આ ગાંગી કામરૂ દેશની વિદ્યા જાણે છે અને તે ધારે ને તો ત્યાં બેઠી બેઠી અમારી માલ મિલકત અને અનાજને ત્યાં બેઠી બેઠી લઈ જઈ શકે છે અને કોઈ પણ સબૂત વગર, અને એટલા માટે તો અમારા બધા રજવાડાઓ ડરી ગયા છે. એટલા માટે અમે આ ગાંગી પાસેથી વચન લીધું છે કે જ્યાં સુધી વરસાદ ના પડે અને આ દુકાળ પૂરો ના થઈ જાય ને ત્યાં સુધી તે કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ ના કરે. ત્યારે આ રાજાના આટલા શબ્દો સાંભળતાની સાથે સુરજસિંહ, વિજયસિંહ અને ગાંગીએ રાહતનો શ્વાસ લીધો અને એમને એવું લાગ્યું કે ગાંગી ક્યાંક અમારા રજવાડામાં આવી અને લૂંટફાટ ના મચાવે એટલા માટે આ રાજાએ ગાંગી પાસેથી આવું વચન લીધું છે. અને પછી તો વિજયસિંહ આ રાજાની પાસે પહોંચ્યા અને કહે છે કે અરે મિત્ર, એવી વાત હતી તો તમારે મને વાત કરવી હતી, હું ગાંગીને સમજાવી દેત, પણ ગાંગી ક્યારેય કોઈનું અહિતનું લેતી નથી એ વાત યાદ રાખજો અને તમારા જેટલા રજવાડાઓ ડરતા હોય ને એમને કહી દેજો કે ગાંગી જેવું આ દુનિયામાં કોઈ નથી અને તેના કારણે જ માનવજાત સુરક્ષિત છે. અને હવે જ્યાં સુધી ગાંગી આપણા આ રજવાડામાં છે ને ત્યાં સુધી કોઈને ડરવાની જરૂર નથી. પણ હવે હે મહારાજ, તમને વચન આપ્યું છે ને ગાંગીએ, તો હું પણ તમને વચન આપું છું કે જ્યાં સુધી ધરતી ઉપર એક પણ પાણીનું ટીમ્પું ના પડે અને આ દુકાળ પૂરો ના થઈ જાય ને ત્યાં સુધી ગાંગી કોઈ કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ નહીં કરે. ત્યારે રાજા કહે છે કે ખૂબ ખૂબ આભાર મિત્ર, હવે હું જાઉં છું. ત્યાં તો સુરજસિંહ કહે છે કે એમ થોડા જવાય, અમારા રજવાડામાં પધારો, તમે આટલી મોટી સહાય કરી છે અને અમારા આ રજવાડામાં તમે અનાજ પૂરું પાડ્યું છે, તો આમ આ રીતે અમે તમને કેમ જવા દઈએ? ત્યારે રાજા કહે છે કે મારે એક અગત્યનું કામ છે એટલા માટે જવું છે, હજુ તો મારે યુદ્ધની તૈયારીઓ કરવી છે, મને રજા આપો. ત્યારે યુદ્ધનું નામ સાંભળી અને વિજયસિંહ કહેવા લાગ્યા કે યુદ્ધની તૈયારી એટલે તમારે કોની સાથે યુદ્ધ કરવાનું છે?
ત્યારે આ રાજા કહે છે કે અત્યારે તો હું યુદ્ધના મૂડમાં નથી, પરંતુ જ્યારે પણ યુદ્ધ કરવા નીકળીશ ને ત્યારે હે વિજયસિંહ અને હે સુરજસિંહ, તમને બંનેને ખબર પડી જશે કે હું ક્યાં યુદ્ધ કરવા માટે ગયો છું. કારણ કે ઘણા દિવસથી એક રજવાડું મને હેરાન કરે છે અને મારી આંખમાં કાંકરાની જેમ તે ખટકી રહ્યું છે, અને જ્યાં સુધી એને સબક નહીં શીખવાડું ને ત્યાં સુધી મને ચેન નહીં પડે. ત્યારે વિજયસિંહને સુરજસિંહ કહે છે કે તો હે મિત્ર, તમે કહેતા હોય તો અમે પણ તમને સહાય આપીએ અને તમારી સાથે લડવા આવીએ. ત્યારે આ રાજા હસવા લાગ્યો ને કહે છે કે અત્યારે તમારા રજવાડાની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે અને દુકાળ તમારા આ ગામડાઓમાં ભરડો લઈ રહ્યો છે અને જે માણસો મરી રહ્યા છે અને સિપાહીઓ ભૂખ અને તરસથી તરફડી રહ્યા છે ને, એમને પહેલાં ખવડાવી પીવડાવી અને તાજા માજા કરો. મારે જરૂર પડશે ને તો હું તમારે ત્યાં સંદેશ મોકલાવીશ. હવે મને રજા આપો, મારે યુદ્ધની તૈયારી કરવી છે. ત્યારે સુરજસિંહને વિજયસિંહ આભાર માની અને આ રાજાને વિદાય આપે છે અને આ રાજા ત્યાંથી પાછો ફરી જાય છે. અને ગાંગી આ બધી વાતો સાંભળી રહી છે, પણ તેને આ વાત હજામ થતી નથી અને તે આખરે વિજયસિંહની પાસે આવીને કહે છે કે મહારાજ, આવા દુકાળવાળા વિસ્તારમાં આ રાજા કોની સાથે યુદ્ધ કરવા નીકળ્યો હશે? મને લાગે છે કે આ કોઈ ષડયંત્ર રચવાનો હોય એવું મને જણાય છે. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, એવું કાંઈ નથી. આ રાજા કેટલા સારા કહેવાય કે એમણે 50 બળદગાડા ભરી અને આપણા માટે અનાજ મોકલી દીધું છે. હવે તું બધી વાત છોડ, આ આપણા રજવાડામાં અનાજ પહોંચે ને એનું વિતરણ તારા હાથે કરવાનું છે, જેથી તને પણ પુણ્ય મળે, કારણ કે તે તારી શક્તિઓનું બલિદાન આપ્યું છે. અને આમ કહી અને તેઓ ફરી પાછા રજવાડામાં પાછા ફર્યા અને આટલા બધા બળદગાડા જોઈ અને આ સમગ્ર પ્રજાના જીવમાં જીવ આવી ગયો કે હાસ, હવે અનાજ તો મળી રહેશે. અને પછી ગાંગી બધાને અનાજ વહેંચવાનું શરૂ કરે છે અને જેટલું અનાજ હતું એ બધું જ આ પ્રજામાં વહેંચી દીધું અને આ પ્રજા અનાજને લઈ જઈ અને પોતાનું જીવન ગુજારો કરવા લાગી અને ગાંગીનો આભાર માનવા લાગી. પરંતુ મિત્રો, પેલો દુશ્મન રાજા હવે પોતાના રજવાડામાં પહોંચ્યો અને પોતાના સિંહાસન ઉપર જઈને બેઠો અને પછી ત્યાં જોર જોરથી હસવા લાગ્યો. ત્યાં તો બધા જ દરબારીઓ કહેવા લાગ્યા કે મહારાજ, તમે જે યુક્તિ કરી છે અને ગાંગીને જે ફસાવી છે ને, એવું કામ તો કદાચ બીજું કોઈ ના કરી શકે. અને હવે હે મહારાજ, ગાંગી ભલે ને ગમે એટલી શક્તિશાળી રહી તો પણ તે આપણું કાંઈ નહીં બગાડી શકે. અને ત્યારે મહારાજ 3 તાળી પાડે છે અને ત્યારે ત્યાં સેનાપતિ અને 10 સિપાહીઓની ટુકડી હાજર થાય છે. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે સેનાપતિ, આપણી પાસે કેટલું સૈન્ય બળ છે?
ત્યારે સેનાપતિ કહે છે કે મહારાજ, 50,000 સિપાહીઓ હાજર છે અને 50,000 સિપાહીઓ ગેરહાજર છે. ત્યારે મહારાજ કહે છે કે ગેરહાજર જેટલા પણ સિપાહીઓ હોય એ બધાને બોલાવી લો અને તાત્કાલિક સંદેશા મોકલાવો કે અત્યારે ને અત્યારે હાજર થાય અને આવતીકાલની વહેલી સવારે યુદ્ધની બધી તૈયારીઓ કરી નાખો. જેટલા પણ શસ્ત્ર છે, ભાલા, તલવારો તૈયાર કરી નાખો અને જેટલા તીર બનાવવાના છે બનાવી નાખો, કારણ કે બે જ દિવસમાં સુરતસિંહના રજવાડા ઉપર આક્રમણ કરવાનું છે અને સુરતસિંહનું રજવાડું તો જીતવાનું છે, પરંતુ એની સાથે સાથે હવે મને એમ લાગે છે કે એમના ખાસ મિત્ર સુરતસિંહનું રજવાડું પણ આપણે જીતી લઈશું અને વિજયસિંહ અને સુરજસિંહ બંનેને આપણે બંદી બનાવી લઈશું. ત્યારે સેનાપતિ કહેવા લાગ્યો કે મહારાજ, હવે તમારું આ સપનું કોઈ રોકી નહીં શકે, કારણ કે જે ગાંગી આપણને રોકી શકવાની હતી એ હવે વચને બંધાઈ ગઈ છે. તે હવે કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કરશે નહીં અને આપણી જીત થઈ જશે. ત્યારે આ બાજુ આ રજવાડામાં હવે ભારે તૈયારીઓ થવા લાગી અને યુદ્ધના બધા જ શસ્ત્રો તૈયાર થવા લાગ્યા છે. અને આ બાજુ વિજયસિંહના રજવાડામાં હજી કોઈને એ વાતની જાણ જ નથી કે એમના રજવાડામાં આટલું ભયાનક યુદ્ધ થવાનું છે અને દુશ્મન રાજા દગો કરી અને એમની સાથે આવું વર્તન કરવાનું છે. આ વાતથી તેઓ બિલકુલ અજાણ છે. અને ગાંગી હવે નિરાશ થઈ અને વિજયસિંહની સામે ઊભી છે. ત્યારે ગાંગીને વિજયસિંહ કહે છે કે શું થયું ગાંગી? ત્યારે ગાંગી કહે છે કે મને મારું ગામ યાદ આવે છે અને મને મારા બાબા યાદ આવે છે. કદાચ જો મારા બાબા હોત ને તો આવી દુકાળની પરિસ્થિતિમાં એક નાના બાળકનો પણ જીવ ના જવા દેત, પણ ખબર નહીં મારા બાબા કઈ દુનિયામાં હશે અને ક્યાં હશે અને તેઓ મને યાદ પણ કરતા હશે કે નહીં અને તેઓ સુરક્ષિત તો હશે ને? ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તારા બાબાની જરાય ચિંતા કરીશ નહીં, માતા મેલડી એમની વારે છે અને માં મેલડી એમને કામરૂ દેશમાં લેવા ગયેલી છે, તો તારા બાબાને માં મેલડી કાંઈ નહીં થવા દે અને તેમને સુરક્ષિત પાછા અહીંયા લાવી દેશે. તો પણ ગાંગીની આંખમાં તો આંસુ છે. ત્યારે આ આંસુ જોઈ અને વિજયસિંહ કહે છે કે ગાંગી, મને ખબર છે કે તું કેમ રડી રહી છે, તારે સમડી બની અને તારા ગામમાં જવું છે, સાચું ને? ત્યારે ગાંગી કહે છે કે હા વિજયસિંહ, હું ત્યાં જવા માગું છું, પરંતુ હવે હું વચને બંધાણી છું. હવે કદાચ મારા પ્રાણ પણ નીકળી જાય ને તો પણ હું કામરૂ દેશની વિદ્યાનો ઉપયોગ ત્યાં સુધી નહીં કરું જ્યાં સુધી આકાશમાંથી વરસાદનું એક ટીમ્પું ના પડે, કારણ કે મેં મારી જન્મ દેનારી જનેતાના સોગંદ ખાધા છે અને મારી મા મને એટલી વાલી છે કે હું એના સોગંદ ક્યારેય ખોટા નથી ખાતી.
ત્યારે વિજયસિંહ કહે છે કે ચિંતા કરીશ નહીં, સૌ સારાવાના થશે. અને આમ આ બાજુ વિજયસિંહના રજવાડામાં હજુ તો કાંઈ જ ખબર નથી અને સુરજસિંહ, ગાંગી અને વિજયસિંહ ત્યાં આજની રાત રોકાણા. બીજો દિવસ ઉગ્યો ત્યારે બીજા દિવસે આ બાજુ પેલો દુશ્મન રાજા કે જે યુદ્ધની બધી તૈયારીઓ કરી અને 1 લાખ સૈન્ય સાથે તે ફરી પાછો ત્યાંથી નીકળ્યો છે અને ચાલતો ચાલતો તે વિજયસિંહના રજવાડાની સામે આવે છે. ત્યારે વિજયસિંહના જે ગુપ્તચરો છે તેઓ આ વિશાળ સૈન્યને જોઈ અને ગળગળતી દોટ મૂકીને મહારાજની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે મહારાજ, લાગે છે કે કોઈ રજવાડાનો રાજા આપણા ઉપર ચડાઈ કરવા આવ્યો છે અને એનું સૈન્ય એટલું મોટું છે કે જ્યાં નજર નાખીએ ત્યાં સિપાહીઓ સિવાય બીજું કંઈ દેખાતું જ નથી. ત્યાં તો વિજયસિંહના હૃદયના ધબકારા વધી ગયા અને ગાંગીને કહે છે કે ગાંગી, શું આ વાત સાચી હશે? ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, સિપાહી ખોટું થોડું બોલતા હોય. અને ત્યારે સિપાહી કહે છે કે મહારાજ, તમને ખબર છે કે આ સૈન્ય છે ને એમની સાથે કયો ધ્વજ છે? ત્યારે વિજયસિંહ કહે છે કે આ સૈન્ય જે આવ્યું છે એમાં કોઈ ધ્વજ છે ખરા? ત્યારે તે કહે છે કે હા, ધ્વજ તો એ જ છે જે આપણને 50 બળદગાડા ભરી અને અનાજ મોકલ્યું હતું. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહેવા લાગી કે વિજયસિંહ, આ તો એ જ રાજા ચડાઈ કરીને આવ્યો લાગે છે જેણે આપણને અનાજ આપ્યું હતું અને તમારું રજવાડું જીતવા માટે જ લાગે છે કે મને વચને બાંધી છે. ત્યાં તો વિજયસિંહ અને સુરજસિંહ બંનેના હૃદયના ધબકારા વધી ગયા અને તેઓ ઘોડે સવાર થઈને જોવા માટે એ બાજુ જાય છે. અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.